ભાવનગર શહેરના આરટીઓ સર્કલ નજીક આવેલા વાસ્તુશિલ્પ કોમ્પ્લેક્સમાં કે કે ટ્રેડર્સ નામની તેલની દુકાન આવેલી હોય, જેમાં રાત્રિ દરમિયાન રોકડ રકમ ઉઠાવી ગયા હતા. બનેલા બનાવ બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી છે. કે કે ટ્રેડર્સના માલિક કૌશિકભાઈએ જણાવ્યું હતું કે સવારમાં સ્ટાફ આવ્યો ત્યારે વસ્તુ વેરવિખેર પડી હતી અને વેન્ટિલેટર તૂટેલું હતું. ત્યાંથી અજાણ્યા શખ્સો ઘૂસીને 4,50,000ની રોકડ લઈ ગયા છે અને સીસીટીવીને તોડીને ડીવીઆર સાથે લઈ ગયા છે. જો કે બોરતળાવ પોલીસ સ્ટેશનની સામે જ ચોરીની ઘટના બનતા લોકો અસુરક્ષાની ભાવના અનુભવી રહ્યા છે.
બનાવમાં એવું છે કે રાત્રે અમારે દુકાનનો વધારવાનો સમય 9 વાગ્યાનો ખોલેલું છે. પછી આ બધા ખાના ખોલેલા છે, તોડી નાખ્યા છે બધા ખાના. અંદર જે ખાના છે ને એ બધા તોડેલા છે. અને હું ના ખાના નથી, ત્યાં ઉપરનું જે ઓલું માળિયું હોય ને, ઓલું જે જાળી હોય ને, જાળીમાંથી આવ્યા.
એ આમાંથી કેમ?
કૌશિકભાઈ પંડ્યા.
હવે આમાં ડીવીઆર ક્યાં છે?
ડીવીઆર લઈ ગયા છે. ડિપાર્ટમેન્ટ ઉપર, હા.
કારણ કે કાચ ઉપર છે ને ફિંગરપ્રિન્ટ આવવાની શક્યતા છે.
હા, જો અહીંયા આગળ સામેના દિવાલ 14 ફૂટની હાઈટ ઉપર ત્યાંથી નીચે અંદર ઉતરેલા છે અને અમારો જે રૂટીન જે ડેલીનો વેપાર હોય. કૌશિકભાઈ પંડ્યા, કે કે ટ્રેડર્સ અમારી હેડ ઓફિસ દાણાપીઠમાં છે અને આરટીઓ સર્કલ વાસ્તુશિલ્પ બિલ્ડિંગની અંદર મારી શાખા છે. આરટીઓ શાખા, વડલા શાખા કહીએ અમે. કે કે ટ્રેડિંગ નામની મારી પેઢી છે, અહીંયા બ્રાન્ચનું નામ છે.
ગઈકાલે રાત્રિના સમયે અમે દુકાનનો અમારો સમય છે રાત્રે દુકાન વધારવાનો 9 વાગ્યાનો અને સવારે દુકાન શરૂ કરવાનો સમય છે 9:30નો. એટલે સવારે જ્યારે આજ સવારે સ્ટાફ અમારો આવ્યો 9:30 ત્યારે એને બધું વેર વિખેર બતાણું અને ઉપર જે વેન્ટિલેશન છે એ વેન્ટિલેશન તૂટેલું છે, ત્યાંથી અજાણ્યા ઈસમો દુકાનની અંદર ગેરકાયદેસર રીતે આવ્યા છે અને અમારી દુકાનની અંદર એ લોકોએ ચોરી કરેલી છે. અને અમારો દરરોજનો જે રૂટીન જે વ્યાપાર હોય એ વેપારની અંદાજિત રકમ 4,50,000 જેવી છે એપ્રોક્સિમેટલી. તો એ મુજબની રકમ અમારી જે અહીંયા ખાનામાં પડી હતી એ ખાનામાંથી ખાના તોડી અને એ રકમ અમારી ઉઠાવી ગયા છે. અને અમારું જે ડીવીઆર છે, જે કેમેરા છે, કેમેરા અમારા તોડી નાખ્યા છે અને ડીવીઆર સાથે લઈ ગયા છે.